એ હંસાડે રહે પડી ના રહે. હવે આમ તો ભડ વેડવાનો. હું તો આ હવે તો
પથરા જેવું પડ્યું કાંઠે, શું બેસે તો એને રોજ હું કહેતો અને હું રેડતો, પણ તેમાંથી
ઉલાળી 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 ગુસ્સો કરી.
હવે આ ઝાડ છે અને આ ઝાડમાંથી તમે જુઓ,
આવું કરી બને. તળીએ.
આ રહી છે.
આ શક્કરિયા રૂપે તમે જુઓ, આટલેથી આ જુઓ, અને એ પાછું શક્કરિયું જ છે એવું સમજી લેવાનું એમ. આ કે ભાઢું આવે એ આખી અલગ આવે મૂળ કે, અને આ હે ને તમે જો એકદમ જેવું શક્કરિયું હોય ને એ જ ટાઈપ આવે. જો અને 1 ફૂટનું શક્કરિયું છે.
કોઈ ના ખબર પડે.
અને આમ જુઓ તમે, આ ખાલી ઓરિજિનલ જેવું શક્કરિયું આવે ને એવું ને એવું શક્કરિયું છે. અને એવું નથી કે અંદર ખાવામાં વચ્ચે ઓલા જે શક્કરિયામાં આવે એ ટાઈપનું આવે એવું નહીં એમ.
ખાવા માટે જ છે.
હા, ખાવા માટે જ છે.
એ આવી ગયું.
થઈ ગયું અંદર ને
તો એમના ટસકાવતી એમાં હશે.
આ નહીં અત્યારે ઉઠાય.
એમની બાવેથી તો ફરીથી
હજી કાઢવાનું કામકાજ ચાલુ છે હજી.
ફરીથી મૂકશે, ફરી તો કરશે.
આમજી બા આયા છે.
પાણી વધારશે ને
કેમ કાકા ઉપરથી નથી આવતી? હાર્યું મોટું બધું આય.
એ તો પલળેલ છે એટલે આવતી રહેશે બધી ને છે.
આ બધા લાઈન મૂકી દે સંજય. ક્યાં?
અરે મારા પાસે
આ લાઈનમાં મેલો બધા. આ છે ઝાડ રૂપી શક્કરિયા.
ના, જેને ભોંડ પણ નુકસાન ના કરે.
કોઈ ના ખાય, ભૂંડ બીજા ના ખાય. આપણે ઘરે હે એટલે ના ખાય, ના કે તો ખાઈ જાય.
નકે તો ખાઈ જાય મારો બધો.
હા, ખાઈ જાય. રૂપી શક્કરિયું
લેવો.
આ છે એના પત્તા આ ટાઈપના.
પત્તું લાવજો.
કોમેન્ટ કરજો તમે આને શું કહો છો એ જણાવજો ખાસ.
અમે તો શક્કરિયું કાંસા શક્કરિયાનું ઝાડ.
અમે તો આને શક્કરિયું જ કહીએ છીએ, ઝાડ રૂપી શક્કરિયું એમ. અને જે જાણતા હોય એ કોમેન્ટ કરીને જણાવજો કે આ શું ઝાડ કહેવાય.
અને
અમે તો શક્કરિયું જ કહીએ એમ. છે VIP શક્કરિયા આપણે જે આ ઝાડ રૂપી ઝાડમાંથી કાઢ્યા છે. આ ઝાડ ઉપર તમે જો હજુ કાઢવાનું કામકાજ ચાલુ છે. તો
આ શક્કરિયા તમારે ખાવા હોય તો લઈ જાજો, ડંકા બેગ તમારા ઘરે આવજો.
આટલા બાબા.
VIP શક્કરિયું કાઢો બારે કાઢો.
VIP શક્કરિયું. લાવજે ભાઈ સંજય, સોલું કરજે શક્કરિયાની કેવી છે. ઓરિજિનલ શક્કરિયું છે ને? હા, છે તો ઓરિજિનલ શક્કરિયું. બાકી શક્કરિયા છે ને સંજય, મેઠું લાગે ને? ખાધું તે કે હવે?
ના, નહીં ખાધું. ખાવા હોય તો આવી જાજો.
VIP શક્કરિયું ઝાડવાળું. આ તો આ શક્કરિયું
હા, જો હજી રહ્યું.
વડે વડે કાઢો. પેલી બાજુ હશે તો ખરી ને હજી. એ મોટા મોટું લાગે,
મોટું બધું
એના ઉપર જ હશે પાછું આખું એમ લાગે.
ના, હજી આ તો ઘણું મોટું છે.
એમ
આવડો મોટો હતો, મોટો હતો.
મને ખબર છે ઠંઠો
કેટલું મોટું હતું.
પણ કાઠી માટી પડે છે.
કોરું થઈ ગયું, પાણી વગર ઓછા બેઠા એમ.
અને બાબુ એ તો કે રેતાળવાળી જમીન જોવે,
હવે ખબર પડી ને આપણને. આપણે આંબા કરીને તો આવું હમાલી બધા ઓલ્યા સારી માંડે એમ
આટલો ખોદવાથી
વર રાખવી પડશે.
ભોડીએ કોઈ દી લાગ આઈ રહ્યું.
વધ્યું નહીં,
હમ
બટકું થઈ ગયું.
કરો.
બીજે તું આવી ગયું
હમ
ના જોયા હોય તો જોઈ લો.
લઈ લો શક્કરિયા.
VIP શક્કરીયાં અમારા ઘરે વાવલ છે, તે ઝાડ રૂપી થાય.
હોય
હમ
ઝાડ પણ તમને બતાવશે.
શિવો શિવો આ બધું લાશ્યું એટલે
તમે અમને જુઓ,
એ બાજુ મોટું લાગે.
ઘણા ડેકરે ઓબડા હે, પેલી બાજુ
અમારે
એ બાજુ છે પાછો ઓલી બાજુ છે.
બટકા બટકા.
છોકરાને શિવરાત્રિ થઈ જશે એવું અમારા ઘરે મળી આવશે ભાઈ, વેચવા માટેનું નથી પણ
હમ
એ વાત શું છે, જોરવાડે છે ને એના કોકને અમે હગાઈમાં જ્યાં હતા અહીંયા ઊભા ને અહીંયા અમે પૂછ્યું હતું.
હમ
હવે અમારા ઘર પૂરતા મળી આવશે, નાના મોટા થઈને પણ. હજી તમે જોઈ શકો છો અહીં
હજી તો છે ઓળ.
આટલું ખોદવાનું હતું. ચૂપ. આ શકરી આટલું ખાઈ દીધા.
ચારેક મહિના ચોમાસામાં શિયાળો 4-6 મહિના થયા છે. તમારે વાપવું હોય તો હવે આ શિવરાત્રિ વાવી દો. આવતી શિવરાત્રિએ તમારા ઘરે સક્રિયાના ઢગલા થઈ જશે. ભોળાનાથ પધાર્યા કે એટલે આપણે બધા દોરિયામાં બધી ધોવાના છે પછી દોરિયામાં.
સંજય આગળ આકારે કાઢી દેવા દે. આરતી આગળ નહીં માટી લાગવા દે.
ફૂલ બૂલ ઉખાડવા પડશે. હુએ જ.
ભલે કુખાડતા સકરિયા ખાવા.
ના, બધાના ઘરે વાબા હાલવાના છે હો. એક તો ફૂવો કઈ ગયા છે
પછી આ બર્તન
એ લીમડી, એને રેતમાં જબર થાય ખારાશમાં હો.
એ જબર થાય.
હા,
અમારે વાડામાં વાવવું આપણે.
આગળ જો નહીં મમતા.
વાડામાં પછી ભોંડ ખાઈ જશે.
હોટ તો ભલે ખાતા, આંબા કન બાવા ચાલે ને ઓરા ખેતરમાં.
એ તરફવાળી ના જોવે. જો મેં ખોદ કરીને વાયું તો તોય રોક વાય
આ તો માટિયાલ જમીન છે ભાઈ, આમાં બે હતા બે.
આમાં ના બેસે. તમે એ તો જોયું
તમે વાત માટિયાલ જમીન ઘઉં વાહમું વ્યવહાર.
કેવું એટલે જોડું કેવું મોટું
અને અમારે તો આ અત્યારે આંબા ઓલ્યા કને હોર રાખશે મેન બાપા ચારીકુર બાંધા
એ હવામાં ચકેડાના ખેતરમાં બેસે ભાઈ લીધા બરો.
સકડાના ખેતરમાં થાય.
જો તમે બીજું નીકળી ગયું છે.
એક હજી નાનચું
એ તો ભાઈ હા થશે કરીએ હો, કરી બે એટલે વાત નક્કી.
લો શકતે
મેં ભાભેરાને સમજ કરવા જતા ને.
લે ને ભૂત.